ગુજરાતના દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં સો કરોડનો ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ કોંગ્રેસે કર્યો છે જેથી આ કેસની વિજિલન્સ તપાસ થવી જોઈએ તેવી માંગણી કોંગ્રેસના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ કરી છે જેની વિસ્તારે વાત કરી આ વિડીયોમાં નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી કોંગ્રેસે ફરી એકવાર ભાજપ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે અમિત ચાવડાએ રાજ્યના દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કર્યો છે અને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે તેમણે કહ્યું કે રાજ્યના મંત્રીના પોતાના વિસ્તારના દેવગઢ બારિયાના સ્થાનિક લોકો ભ્રષ્ટાચાર સામે રજૂઆત કરવા પહોંચ્યા છે સાંભળો અમિત ચાવડાએ શું કહ્યું ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું દરેક વિસ્તાર જુઓ દરેક વિભાગ જુઓ બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર વ્યાપક બન્યો છે અને એવો જ એક દાખલો એ ફરિયાદ લઈને આજે રાજ્યના મંત્રીશ્રીના પોતાના જ વિસ્તારના એટલે કે દેવગઢ બારિયાના ત્યાંના જનો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે એમણે બધા જ લોકોએ અહીંયા એફિડેટ કરી સોગંદનામું રજૂ કરીને પોતાની ફરિયાદ રજૂઆત આપી છે કે મનરેગા યોજનામાં દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં સો કરોડ કરતાં વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો છે અને એની તપાસ થવી જોઈએ અને જવાબદારો સામે પગલાં લેવા જોઈએ એવી માગણી લઈને અરજદારો આવ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના કુવા ગામ છે ત્યાં એક જ ગામમાં છુમ્માલીસ જેટલા રસ્તા મનરેગા યોજનામાં મંજૂર કરવામાં આવે છે જેને અંદાજિત સત્તર કિલોમીટર જેટલી લંબાઈ થાય છે તમે કલ્પના કરી શકશો કે એક જ ગામમાં આંતરિક રસ્તા સત્તર કિલોમીટર લંબાઈના મનરેગા યોજનામાં મંજૂર કરવામાં આવ્યા છે એ જ રીતે બીજું ગામ છે રેઢાણા એ ગામમાં તેત્રીસ રસ્તા મંજૂર કરવામાં આવ્યા જેની અંદાજિત લંબાઈ લગભગ તેર કિલોમીટર જેટલી થાય છે અને આ બધા જ કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે આ જે એફિડેટ અહીંયા આપવામાં આવ્યા છે એના મુજબ લગભગ સુડતાલીસ લાખના કામો બાબતના એફિડેટ અહીંયા આપ્યા છે કે જેમાં કામ મંજૂર કરવામાં આવે છે સ્થળ પર એક પણ રૂપિયાનું કામ થતું નથી બારોબાર બિલ લખવામાં આવે છે પૈસા ચૂકવી દેવામાં આવે છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અને આજથી નહીં છેલ્લા ત્રણ વર્ષથી સતત સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવા છતાં આ ભ્રષ્ટાચાર અટકતો નથી આ ભ્રષ્ટાચારને રોકવા માટે સરકાર તરફથી કોઈ પણ કડક કાર્યવાહી થતી નથી કારણ કે ત્યાં સ્થાનિક જે મંત્રી શ્રી છે એમના આશીર્વાદથી આ ભ્રષ્ટાચાર ચાલે છે એવો સ્થાનિક લોકોનો સ્પષ્ટ આક્ષેપ છે ત્યાંના ચેકડેમના કામો છે માટી મેટલ રસ્તાના કામો છે તળાવ ઊંડા કરવાના કામો છે નહેરોની સુધારણાના કામો છે હેન્ડપંપ અને બોરના કામો છે આ બધા જ કામોમાં ત્રણ જ એજન્સીઓ મટીરિયલ સપ્લાય કરવાનો કોન્ટ્રાક્ટ લે છે

આ ત્રણ એજન્સીઓ સ્થળ પર એક પણ રૂપિયાનું કામ કર્યા સિવાય બારો બાર પૈસા ઉપાડી લે છે અને એની સામે ફરિયાદ કરવામાં આવે છે તો રાજકીય પીઠબળ હોવાને કારણે આખી સરકાર એમાં સામેલ હોવાને કારણે કોઈ પણ જાતના પગલાં લેવાતા નથી ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે આના ગરીબ પક્ષીપણના આદિવાસી સમાજના લોકો ફરિયાદ લઈને છે ગાંધીનગર સુધી આવ્યા છે એફિડેટ કરી અને એમણે પોતાની રજૂઆતો આપી છે કે મંત્રી શ્રીના આશીર્વાદથી સરકારમાં બેઠેલા લોકોના મિલીભગતથી આ દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકામાં છેલ્લા ત્રણ વર્ષમાં સો કરોડ કરતાં વધારેનો ભ્રષ્ટાચાર થયો છે આની વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે એસઆઈટી બનાવી અને આખા દાહોદ જિલ્લામાં જે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર ચાલે છે જેની વારંવાર પહેલાં પણ રજૂઆતો થઈ છે પહેલાં પણ પુરાવા આપવામાં આવ્યા છે એની આજ દિન સુધી કોઈ તપાસ કે કાર્યવાહી નથી થઈ એ તમામ કામોની એસઆઈટી બનાવીને વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે અને જે પણ જવાબદાર લોકો હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી માગણી કરીએ છીએ કોંગ્રેસ પક્ષ તરફથી પણ ત્યાં જે કામો કર્યા સિવાય કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એની તપાસ કરવા માટે કોંગ્રેસ પક્ષ તરફથી પણ કમિટી બનાવીને ત્યાં મોકલવામાં આવશે સરકાર તપાસ નહીં કરે તો બિન રાજકીય રીતે જે સોશિયલ રિસ્પોન્સિબિલિટી સામાજિક સંગઠનો છે એને પણ જોડી અને આની તપાસ કરાવીને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવામાં આવશે દેશ દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહું એબ્સ ઓફ ઇન્ડિયા સાથે